આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. વક્ફ સંશોધન વિધેયકની સમીક્ષા માટે રચાયેલી સંસદની સંયુક્ત સમિતિ જેપીસીનો રિપોર્ટ આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે. સમિતિના અધ્યક્ષ જગદંબિકા પાલ અને સભ્ય સંજય જયસ્વાલ લોકસભામાં આજે રિપોર્ટ રજૂ કરશે. સમિતિએ ગુરુવારે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાને રિપોર્ટ સોંપી દીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત અને ઇન્ડોનેશિયાના સંબંધો ફક્ત ભૂ રાજકીય નથી, પરંતુ હજારો વર્ષો જૂના છે. ઇન્ડોનેશિયાના જકાર્તામાં શ્રી સનાતન ધર્મ આલયમના મહાકુંભ અભિષેકમ દરમિયાન શ્રી મોદીએ કહ્યું કે જ્યારે પણ કોઈ ભારતીય ઇન્ડોનેશિયાના પ્રમ્બાનન જેવા મંદિરોની મુલાકાત લે છે ત્યારે તેમને કાશી અને કેદારનાથની યાદ આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ગઈકાલે નવસારીની કરાડી રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે દાંડી નમક સત્યાગ્રહને કારણે કરાડી ગામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. દેશના ઐતિહાસિક વારસા સમાન દાંડીની વિશ્વના લોકો મુલાકાત લે છે અને તેનું ગૌરવ કરે તે માટે પ્રધાનમંત્રીએ દાંડી મેમોરિયલનો વિકાસ કર્યો છે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ધન સંપત્તિની જેમ જળ સંચય કરોનો અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે વલસાડ ખાતે એકસો અઠ્યાસી બેડની multi super speciality hospital Valsad Institute of Medical Science વીઆઈએમએસનું લોકાર્પણ કર્યું. આ સમારોહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કૃતિ મંત્રાલયે આકાશવાણી સાથે મળીને ગઈકાલથી નવી દિલ્હીના આકાશવાણી ભવન ખાતે એક ખાસ શાસ્ત્રીય સંગીત કાર્યક્રમ હર કંઠ મેં ભારત શરૂ કર્યો. આ કાર્યક્રમનું આજથી સોળ ફેબ્રુઆરી સુધી દરરોજ સવારે સાડા નવથી દસ વાગ્યા સુધી એકવીસ આકાશવાણી કેન્દ્ર પરથી જીવંત પ્રસારણ કરાશે. આ કાર્યક્રમનું ઉદઘાટન સંસ્કૃતિ મંત્રાલયના સચિવ અરુણીશ ચાવલા અને પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદીએ કર્યું હતું. પ્રયાગ મહાકુંભમાં વસંત પંચમી પર્વ અમૃત સ્નાન નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું હતું. દરમિયાન સર્વોચ્ચ અદાલત આજે મહાકુંભમાં શ્રદ્ધાળુઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકા અને નિયમો લાગુ કરવા અંગેની જાહેર હિતની અરજી પર સુનાવણી કરશે. અદાલતની યાદી અનુસાર મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમારની ખંડપીઠ આ અરજી પર સુનાવણી કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત બુધવારે મહાકુંભમાં થયેલી નાસભાગમાં ઓછામાં ઓછા ત્રીસ લોકોના મોત અને કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. રાજ્યના શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી મારી શકે તે માટે રાજ્ય સરકારે આવતીકાલ ચોથી ફેબ્રુઆરીથી પાંચ નવીન વોલ્વો બસ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. આ નવીન સેવાઓનો લાભ લેવા શ્રદ્ધાળુઓ આજથી એસટી નિગમની website W W W dot G S R T C dot I N પરથી સાંજે પાંચ વાગ્યા પછી ઓનલાઈન બુકિંગ કરાવી શકશે.
માંડવી નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક વિશાલભાઈ ઠક્કરના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વિવિધ વિકાસના કામો અંગે ચર્ચા વિચારણા કરી મંજૂર કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે માંડવી નગરપાલિકા દ્વારા પિસ્તાલીસ કરોડ રૂપિયાનું અંદાજપત્ર રજૂ કરીને બહાલી આપવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વિષમ વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. દરમિયાન હવામાન વિભાગે આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ પારો બે થી ત્રણ ડિગ્રી નીચો જવાની આગાહી કરતા જિલ્લામાં ઠંડીનો માહોલ વધુ મજબૂત બને તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં ગઈકાલે આઠ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તો જિલ્લા મથક ભુજ અને કંડલા એરપોર્ટ ખાતે તેર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી વચ્ચે રહેતા વાતાવરણમાં વિષમતા જળવાયેલી રહી હતી. ભારતે સતત બીજી વાર આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ જીતી લીધો છે. કુઆલાલંપુરમાં ગઈકાલે ફાઇનલ મુકાબલામાં ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટથી હરાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય ટીમને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. ભારતે પાંચમી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડને એકસો પચાસ રનના મોટા માર્જિનથી હરાવ્યું હતું. ભારતે સિરીઝ પણ આ સાથે ચાર વિરુદ્ધ એકથી જીતી લીધી હતી. ઇંગ્લેન્ડે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, ત્યારે અભિષેક શર્માની સદીની મદદથી ભારતે નવ વિકેટ ગુમાવીને બસો સડતાલીસ રન બનાવ્યા હતા. જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ દસ પોઈન્ટ ત્રણ ઓવરમાં સત્તાણું રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.